માહિતી આપવાની છે લેન્ટેનાની. લેન્ટેના છે એક પ્રકારે 100% કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે, એમાં કોઈ પ્રકારનું કેમિકલ નથી, એક પ્રકારે હોર્મોન્સ છે. અને આનો 1 લીટરનો ભાવ હોય છે 900 રૂપિયા અને આનું પ્રમાણ હોય છે એક પંપની અંદર 25થી 30 ml. હવે લેન્ટેના છે એ શું કામ કરે છે? જોકે એની અંદર હ્યુમિક, ફુલિક, સીવીડ અને બીજા જરૂરી એન્ઝાઇમ્સ અને બીજા અમુક પ્રકારના હોર્મોન્સ આવે છે, જેથી કરીને અત્યારે આપણે કોઈ પણ પાક હોય, જેમાં ચોમાસું પાકને સારો એવો ગ્રોથ કરાવવો હોય તો ગ્રોથ કરાવવા માટે ખૂબ સારું પરિણામ મળે છે. એટલે અત્યારે આપણે ચોમાસું પાકની અંદર કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય અથવા તો બીજા કોઈ અન્ય શાકભાજી જેવા પાક છે કે કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર ચાલે છે અને દરેક દવા સાથે મિક્સ કરી શકાય છે. એટલે લેન્ટેના દવા છે એક પંપની અંદર 25થી 30 ml નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો અત્યારે જે આપણે હવામાનને કારણે અથવા તો અન્ય કારણસર જે પાક છે એ ગ્રોથ ન થતો હોય એનો સારો એવો ગ્રોથ થાય છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને અત્યારે મારે અહીંયા ભલામણ છે કે જે અત્યારે આપણે ગ્રોથનો પ્રશ્ન છે એ લગભગ ગુજરાતના મોટાભાગના ખેડૂત ભાઈઓને આવી રહ્યો છે, તો ગ્રોથનો પ્રશ્ન આપણે હોય તો લેન્ટેના છે એક પંપની અંદર 25થી 30 ml નાખીને છંટકાવ કરવો, જેથી કરીને પાકનો સારો એવો ગ્રોથ આપણે લઈ શકીએ છીએ. અને સારો એવો પાકનો ગ્રોથ થયો હોય તો પછી એની અંદર રોગ જીવાતનું પ્રમાણ પણ ઓછું રહે. તંદુરસ્ત પાક હોય તો રોગ જીવાત ઓછા રહે અને એની સાથે સારું એવું ઉત્પાદન પણ આપણે એમાંથી લઈ શકીએ. એટલે ખાસ કરીને ગ્રોથ માટે લેન્ટેના દવા છે ખૂબ ઉત્તમ છે.